નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ આઠ મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીના એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખો. તો લોકગીત ગોરમારે ગોરમારે, ગોરમારે ગોરમારે સાસરિયો દેજો સવાદિયા, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે સાસુ દેજો ભૂખાવળા, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમાં રે કંથ દેજો કહાગરો, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમાં રે નણંદ દેજો સાહેલડી, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે દેરાણી જેઠાણીના જોડલા, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે દેરને જેઠ બે ઘોડલે, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે ભગરી ભેંસના દૂધણા, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે કાંઠા તે ઘઉંની રોટલી, તમે મારી ગોરમાં છો. ગોરમારે ગોરમારે મહિરે માવડિયો ગોળ, તમે મારી ગોરમાં છો. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતમાં નવા પરણેલા વહુ દ્વારા તેના સસરા, સાસુ, નણંદ, દેરાણી, જેઠાણી, દેર, જેઠ, ભેંસ, ઘઉંની રોટલી અને ગોળને મળવાની વિનંતી કરવાનું વર્ણન કરે છે. વહુ પોતાના સસરાને સવાદિયા ભોજન આપવાની વિનંતી કરે છે. વહુ પોતાની સાસુને ભૂખાવળા એટલે કે ભાખરી આપવાની વિનંતી કરે છે. વહુ પોતાની નણંદને કંદ એટલે કે પથારી આપવાની વિનંતી કરે છે. આ જ રીતે વહુ દેરાણી, જેઠાણી, દેર, જેઠ, ભેંસ, ઘઉંની રોટલી અને ગોળ માટે પણ વિનંતી કરે છે. આ ગીત પરિવારના સભ્યો પ્રત્યેનો પ્રેમ અને આદર દર્શાવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, તે કોન્ટેક્ટ નંબર ઉપરથી, અને એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.